અમરોલી ખાતે આવેલી માધવબાગ વિદ્યાભવનમાં આજરોજ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત બાળકોને ભારત દેશની બંધારણીય ધરોહર એવા પ્રજાસત્તાક વિશે તથા રાષ્ટ્ર સ્વસ્થ સમાજનું ઘડતર કરવાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. તેમજ શાળાના વ્યાયામ શિક્ષક દ્વારા વંદે માતરમ ગાન કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. તેમજ મહેમાન તરીકે શક્તિભાઈ આંબલિયાએ હાજર રહી પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજારોહણ કર્યું હતું, જે બાદ રાષ્ટ્રગીત, ધ્વજગીત, શાળા ગીતનું જ્ઞાન કરવામાં આવ્યું હતું. તેમજ એનસીસીની પરેડ, આનની પરેડ રજૂ કરવામાં આવી હતી. તેમજ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. બાળકો દ્વારા વિવિધ કૃતિ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળા પ્રમુખ, આચાર્ય, ઉપાચાર્ય તેમજ શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા.
ગોપીબેન ભાવનગરિયા, માધવબાગ વિદ્યાભવન પ્રાથમિક વિભાગમાં આચાર્ય તરીકે કાર્યરત છું. છવ્વીસ જાન્યુઆરીનું ધ્વજવંદન આપણા જ શાળાના વાલી શ્રી ડૉક્ટર શક્તિભાઈ આંબલિયા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આજના કાર્યક્રમમાં ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. શિક્ષણ જગત અને વિદ્યાર્થી મિત્રો તેમજ વાલી મિત્રોને આજના દિવસની, આજના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.